Mahi Agaricultar દ્વારા મિત્રો આ સનેડામાં ડીઝલમાં એર આવી ગયો છે. તો આજ આપણે આ સનેડામાં એર કઈ રીતના સરળ અને ઝડપથી કાઢશું એ જોવું. તો મિત્ર, સૌથી પહેલાં આપણે ડીઝલ નાખી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે તમે જોઈ શકો છો કે બેન્જો બોલ માથે દસ નંબરનો બોલ છે એ આપણે ખોલવાનો છે. તો આ બોલ આપણે ખોલી નાખશું. મિત્રો, હવે જોઈ શકો છો કે ડીઝલમાંથી એર નીકળે છે. આવા વીડિયો જોવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, હવે આપણે એર કમ્પ્લીટ નીકળી ગયો છે. ફરીથી આપણે એને ટાઈટ કરી દેવાનો છે અને ખાસ ટાઈટ કરતી વખતે ધ્યાન રાખવાનું છે એ બેન્જો બોલ તૂટી ન જાય. અને બીજો મિત્ર, આ ઉપરનો એક બોલ આવે છે, ત્યાંથી પણ એર નીકળે છે. તો હવે તમે જોઈ શકો છો કમ્પ્લીટ સનેડો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો કેવો લાગ્યો એ જરૂર કમેન્ટ કરજો.